નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ અમદાવાદમાંથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરના મિર્જાપુર વિસ્તારના શખ્સની તેજ ઝડપે જઈ રહેલી કારે કલોલ તાલુકાના વાયણા ગામે પિલ્લરને અથડાતા અકસ્માત થયો હતો. તેની સાથે કાર સળગી ઉઠતા કારમાં બેઠેલા એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે એકને ઈજા થઈ હતી. સળગી ગયેલી કારની પ્રાથમિક તપાસ દરમિયાન અંદરથી માંસનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો હતો. તે અંગે સાથે જ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. કલોલ તાલુકાના વાયણા ગામ પાસેથી પૂર ઝડપે પસાર થઈ રહેલી કાર કાચના નાળાના પિલરને અથડાતાની સાથે પલટી ખાઈ જતા અકસ્માત થયો હતો. તેની સાથે કાર એકાએક સળગી ઉઠી હતી. ત્યારે કારમાં સવાર અમદાવાદના મિર્જાપુર વિસ્તારના મોહમ્મદપુરા નામના શખ્સનું મોત થયું હતું, જ્યારે સૈયદ મોહમ્મદ નામનો શખ્સ બેભાન અવસ્થામાં મળી આવતા પોલીસે તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.